અંજારમાં ખુલ્લા પાણીના ટાંકામાં બે સગા ભાઈઓના મોતથી અરેરાટી. અંજારમાં પાણીના ટાંકામાં ડૂબી જવાથી બે માસૂમ સહોદરના મોતને બનાવે વિસ્તારમાં શોક અને અરેરાટી છવાઈ. કચ્છ જિલ્લામાં આસામની આફતનો માહોલ સર્જાયો છે ત્યારે અંજાર શહેરમાં આ દુર્ઘટનાએ હૃદયદ્રાવક પરિસ્થિતિ ઊભી કરી. મળતી માહિતી મુજબ, અંજારની કર્મચારી કોલોની વિસ્તારમાં નવા મકાનનું બાંધકામ ચાલી રહ્યું હતું. મકાનની બાજુમાં પાણીનો ખુલ્લો ટાંકો બનાવવામાં આવ્યો, પરંતુ તેનું યોગ્ય સુરક્ષાત્મક કવર મૂકવામાં ન આવતા હૃદયદ્રાવક પરિસ્થિતિ ઊભી થઈ. આજે સવારે કોલોનીમાં રહેતા બે સહોદર, છ વર્ષનો અંકુશ બિટ્ટુ તિવારી અને સાત વર્ષનો અભિનંદન બિટ્ટુ તિવારી રમતા રમતા ટાંકા પાસે પહોંચી ગયા હતા. રમતમાં જ બંને બાળકો ટાંકામાં પડી ગયા હતા. કુટુંબજનોએ શોધખોળ કરતા બંને બાળકો પાણીના ટાંકામાં મળી આવ્યા. તરત જ તેમને બહાર કાઢીને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ તબીબોએ તેમને મૃત જાહેર કર્યા છે. એક જ પરિવારના બે બાળકોના અચાનક મોતથી માતા પિતા સહિત પરિવારજનો પર આફત તૂટી પડી છે. કોલોની અને વિસ્તારના લોકોએ પણ આ બનાવને લઈને ભારે દુઃખ વ્યક્ત કર્યું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે બાંધકામ માટે સાઇટ પર આવા ખુલ્લા ટાંકા હોવાથી જોખમી સાબિત થાય છે અને બિલ્ડરો તથા કોન્ટ્રાક્ટરો દ્વારા સુરક્ષા વ્યવસ્થા અનિવાર્યપણે કરવી જોઈએ. અંજારમાં બનેલી આ દુર્ઘટનાએ અનેક સવાલો ઊભા કર્યા છે કે બાળકોની સલામતી માટે નિર્માણ કાર્ય સ્થળોએ કડક દેખરેખ રાખવી કેટલી જરૂરી છે. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.